દીકરાને ધક્કો મારતા એની છાતી ચીરાઈ ગઈ. દીકરાને ધક્કો મારી એના પગ સ્થિર રહ્યા નહીં. એનાથી હરદાસભાઈના અચેત શરીર આગળ બેસાઈ જવાયું. જ્યારે ચીમન એના બાના ધક્કાથી ઓસરીની કોરેથી ગબડતો ગબડતો ફરિયામાં ફસડાઈ પડ્યો. દેવયાનીને તો આ બધાની કલ્પના પણ ન હતી. એ હક્કીબક્કી થઈ ગઈ હતી. એણે શહેરનું આસાન જીવન જીવ્યું હતું. આવી પરિસ્થિતિનો એણે ક્યારેય સામનો કર્યો ન હતો. મક્કમ મનોબળવાળી દેવયાની પણ હવે આ પરિસ્થિતિમાંથી કેમ નીકળવું એ વિચારવા લાગી. જ્યારે ગભરું રૂપલીએ આજે એનું મનોબળ મક્કમ રાખ્યું હતું. પોતાના સસરાના ઘરની આબરૂનું આજે લીલામ થયું હતું એનું એને દુઃખ થયું હતું, પરંતુ હવે એને આખી પરિસ્થિતિનો સામનો કરવાનો હતો. રૂપલી મક્કમ મન કરી પાણીયારા તરફ ગઈ અને પાણી ભરી સાસુ પાસે આવી. રૂપલીએ સવિતાબેનને પાણી આપવાનો પ્રયત્ન કર્યો. સવિતાબેને પાણીનો ગ્લાસ હાથમાં લીધો. પાણી પોતે પીવાને બદલે એણે એના પતિના ખુલ્લા મોંમાં રેડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પાણી અંદર જવાને બદલે મોં વાટે બહાર આવ્યું. આ જોઈ સવિતાબેન અને આજુબાજુ ઊભેલા મોટી ઉંમરના લોકોના મનમાં ધ્રાસકો પડ્યો. ડોક્ટર હજુ આવ્યા ન હતા. પતિના મોંમાંથી પાણી પાછું આવતું જોઈ સવિતાબેનની આંખો વરસવા લાગી. સવિતાબેનને રડતા જોઈ કુટુંબની બે ત્રણ સ્ત્રીઓ સવિતાબેન પાસે આવી અને બાજુમાં બેસી એને સાંત્વના આપવા લાગી. રૂપલી પણ ત્યાં જ ઉભડક પગે બેઠી હતી. આજે એની સાડીના છેડાનું કોઈ ઠેકાણું ન હતું. રૂપલીની બાજુમાં બેઠેલી એક મોટી ઉંમરની સ્ત્રીએ રૂપલીના કાનમાં કંઈક કહ્યું. રૂપલીને કાનમાં શબ્દો પડતા જ રૂપલી દોડતી રસોડામાં ગઈ અને વાટકીમાં ઘી લઈ આવી. ઘી લઈ આવીને એણે પેલી સ્ત્રીને આપ્યું. પેલી સ્ત્રીએ ઘીવાળી વાટકી લઈ એમાંથી થોડું ઘી લઈ હરદાસભાઈના કપાળે મૂક્યું. ફળિયામાં અને ઓસરીમાં ઊભેલા બધાની નજર આ ક્રિયામાં હતી. પેલી સ્ત્રી હરદાસભાઈના કપાળે ઘી મૂકી એનું અવલોકન કરવા લાગી. બીજા બધા પણ અવલોકન કરવા લાગ્યા. ઘી એમનું એમ રહ્યું, ઘી પીગળ્યું નહીં. ઘી પીગળા વગર એમનું એમ રહેતા પાછળ ઊભેલા સ્ત્રીના ટોળામાંથી કોઈ બોલ્યું, દેહે પ્રાણ છોડી દીધો લાગે છે. એ બેન બોલવાનું પૂરું કરે ત્યાં તો સવિતાબેન એની છાતી કૂટવા લાગ્યા અને પોક મૂકી રડવા લાગ્યા. સાસુને રડતા જોઈ રૂપલી પણ તૂટી ગઈ. રૂપલીને તૂટતાં જોઈ ગંગાબેન આગળ આવ્યા અને રૂપલી પાસે બેસી સાંત્વના આપવા લાગ્યા. આ બધું ચાલતું હતું ત્યાં ડોક્ટર આવી ગયા. ગામમાં ડોક્ટર હતા, એને ડોક્ટર કહેવા કે કેમ એ વિચાર માંગી લે એવું હતું. ગામના ડોક્ટર હકીકતમાં નજીકના શહેરમાં એક દવાખાનામાં કમ્પાઉન્ડરની નોકરી કરતા હતા અને સાથે ગામમાં ડોક્ટરી કરતા હતા.
ડોક્ટરે આવીને હરદાસભાઈની નાડી તપાસી, એને ખાસ કંઈ ખબર પડી નહીં. પછી એણે થેથોસ્કોપથી હરદાસભાઈની દિલની ધડકન અને નાડી તપાસવાનો પ્રયત્ન કર્યો, એને કશું જણાયું નહીં. ડોક્ટરને કંઈ ન જણાતા ડોક્ટરે હરદાસભાઈને મૃત જાહેર કર્યા. ડોક્ટર પહેલા જ આજે ઘરડાઓની કોઠા સૂઝ કામ આવી હતી. કહેવાતા ડોક્ટરે મૃત જાહેર કર્યા એ પહેલા જ ત્યાં રહેલી એક ડોસીએ હરદાસભાઈને મૃત ઘોષિત કરી દીધા હતા. હરદાસભાઈ મૃત ઘોષિત થતાં જ ઘરમાં માતમ છવાઈ ગયું. હર્ષોલ્લાસનો માહોલ માતમમાં ફેરવાઈ ગયો. રસોડામાં બનાવેલા ચૂલા રેઢા થઈ ગયા. એની ઉપર મુકાયેલી દાળ ઉભરાઈને બહાર આવવા લાગી. એને ચૂલા ઉપરથી ઉતારવાવાળું કોઈ નહોતું. આખા ગામમાં હાહાકાર મચી ગયો. ચોરે ને ચોટે બધા ચીમન ઉપર ફિટકાર વરસાવતા હતા. સવિતાબેન ઉપર જાણે આભ તૂટી પડ્યું હોય એમ એ વિલાપથી આક્રંદ કરવા લાગ્યા. એને છાના રાખવાવાળી મોટી ઉંમરની સ્ત્રીઓ પણ સવિતાબેનનું આક્રંદ જોઈ પોતાના આંસુ ખાળી શકતી ન હતી. રૂપલી સન થઈ ગઈ હતી. એના આંસુ પણ વહેતા હતા અને સાથે એનું મગજ ક્રોધથી ઉકળતું હતું. એ ક્રોધ ગમે ત્યારે ચીમન ઉપર ફૂટે તેમ હતો. ચીમન પણ એના બાપુનો નિષ્પ્રાણ દેહ જોઈ વિલાપ કરતો હતો, પરંતુ એના વિલાપ ઉપર કોઈને દયા આવતી ન હતી. વિલાપ ચાલતો હતો ત્યાં ગામના અને કુટુંબના વડીલોએ દેહની આજુબાજુ રહેલી સ્ત્રીઓને ખસી જવા કહ્યું. કુટુંબની વડીલ સ્ત્રીઓએ સવિતાબેન અને રૂપલીને ઊભા કર્યા અને ઊભા કરી થોડા દૂર લઈ ગયા. બધા પુરુષો અને સગાવહાલા મળીને હરદાસભાઈના મૃતદેહને ઘરની અંદર લીધો. મૃતદેહ આગળ અગરબત્તી થઈ. રૂપલી અને સવિતાબેનને લઈ સ્ત્રીઓ મૃતદેહ આગળ બેઠી. બધા સગાવહાલા હાજર જ હતા એટલે કોઈને અંતિમ દર્શન માટે તેડાવવા પડે તેમ ન હતા. ગામના મોભીનું મૃત્યુ થયું હતું માટે ગામનું બજાર ટપોટપ બંધ થવા લાગ્યું અને ગામના લોકો હરદાસભાઈના ઘર આગળ એકઠા થવા લાગ્યા. લોકોએ સ્મશાન યાત્રાની તૈયારીઓ ચાલુ કરી દીધી. ચીમન મૂકપ્રેક્ષક બની એક બાજુ ઊભો આંસુ સારતો હતો, જ્યારે દેવયાનીને શું કરવું એની સૂઝ પડતી ન હતી. ગામના લોકોએ સ્મશાનમાં બધી વ્યવસ્થા કરી અને ઘરે પણ સ્મશાનયાત્રાની પૂરી તૈયારીઓ થઈ ગઈ. સ્મશાનયાત્રા નીકળવાની તૈયારીમાં હતી ત્યાં કોઈએ ચીમનને કાંધ દેવા બોલાવ્યો. ચીમનને બોલાવતા જ ચીમન આગળ આવ્યો અને જેવો વાંકો વળી કાંધ આપવા ગયો એવી રૂપલીએ ત્રાડ નાખી, ખબરદાર જો બાપુજીની ઠાઠડીને હાથ લગાડ્યો સે તો. અચાનક રૂપલીના આંસુ રોકાઈ ગયા હતા. એનો સાડલાનો છેડો એની છાતી પાસે આવી ગયો હતો. એની આંખ ક્રોધથી અંગારા વેરતી હતી.
રૂપલીની રાડ સાંભળી બધા ડઘાઈ ગયા. બધા રૂપલીને જોઈ રહ્યા. રૂપલીને ચીમનને કાંધ દેતા રોકતી જોઈ ચીમનના જશોદા ફઈ બોલ્યા, એલી, તું એને રોકવાવાળી કોણ? એ આ ઘૈરનો દીકરો સે. આ સાંભળી રૂપલી બોલવા ગઈ, પરંતુ એ બોલે એ પહેલા ડુસકા ભરતા સવિતાબેન બોલ્યા, ઈ દીકરો નહીં પણ હરપ બનીને આવ્યો સે. આઈજે એણે એવો ડંખ દીધો સે કે એને હું હાથ જનૈમ હુધી માફ નહીં કરું. આટલું બોલ્યા ત્યાં એનો અવાજ બદલાઈ ગયો. ડુસકાએ ક્રોધનું સ્વરૂપ લઈ લીધું અને કોઈ માએ ના કીધા હોય એવા શબ્દો એના અવાજમાંથી નીકળ્યા, કાંઈંદ તો હું. ઈ ભલે મારો એકનો એક દીકરો રહ્યો, હું એના બાપને અગ્નિદાહ પણ આપવા નહીં દઉં. સવિતાબેનના શબ્દોએ લોકોને રડાવી નાખ્યા. બોલવાનું પૂરું કરી સવિતાબેન ભાંગી ગયા અને ફરી રડવા લાગ્યા. સ્મશાનયાત્રામાં જોડાવવા ગામના પંચમાં પૂછાતા સભ્યો પણ હતા. એ સભ્યોમાંથી એક સભ્ય બોલ્યો, દીકરો બાપને કાંઈંદને અગ્નિદાહ નહીં દિયે તો પસી કુણ દેહે? આ સાંભળી રૂપલી તરત બોલી, હું દઈશ. રૂપલીની વાત સાંભળી આખું ગામ અને મહેમાનો અવાચક થઈ ગયા અને ગણગણાટ કરવા લાગ્યા, વોવ થોડી અગ્નિદાહ દિયે. લોકોમાં ગણગણાટ થતો હતો ત્યાં પંચના બીજા સભ્ય બોલ્યા, તમે વોવ છો, તમારો દીધેલો અગ્નિદાહ લેખે નો લાગે. આ સાંભળી રૂપલીએ સામે દલીલ કરી, કેમ લેખે નો લાગે? હું વોવ ઈ દીકરી નથી? મને મારા હાહુ હાહરાએ ક્યારેય વોવ ગણી જ નથી. હું આ ઘરની દીકરી જ છું. બધાની હાજરીમાં એક વહુ તરીકે રૂપલીને પંચના સભ્યો સામે દલીલ કરતી જોઈ અમુક પંચના સભ્યોને ખોટું લાગ્યું. એનું અભિમાન ઘવાતું હોય એમ લાગ્યું. એ લોકોએ રૂપલી પ્રત્યે મનમાં ગાંઠવાળી લીધી. જેની સામે રૂપલી દલીલ કરતી હતી એ સભ્ય રૂપલી સામે જોઈ બોલ્યો, તમે તમારી મર્યાદામાં રહ્યો. વોવ ઉઠીને પૈંસ સામે બોલો છો. તમે અગ્નિ દાહ દિયો ઈ કોઈ કાળે હાલશે નહીં, તમારે ગામના નિયમો પાળવા પડશે. નિયમોની વાત સાંભળી રૂપલી તરત બોલી, હું આ ગામની વોવ છું એટલે હું નિયમોમાં રહીશ, પણ હું એને તો અગ્નિદાહ કોઈ કાળે નહીં આપવા દઉં. બોલતા બોલતા રૂપલીએ ચીમન સામે ઇશારો કર્યો. રૂપલીને ફરી સામે બોલતી જોઈ પંચના સભ્યો આવા શોકના માહોલમાં પણ રૂપલી સામે તરડાતી નજરે જોવા લાગ્યા. રૂપલી સામે તરડાતી નજરે જોવાનું બંધ કરી પંચના એક સભ્યે સવિતાબેન સામે જોયું અને પૂછ્યું, સવિકાકી, તમે આમાં હું કયો છો? સવિતાબેનના આંસુ અવિરત ચાલતા હતા. એ રડતા રડતા બોલ્યા, મારા ઘરની આઈઝે આઈબરૂની લીલામી થઈ ગઈ છે ને મારા ધણીનો દેહ હામે પૈડો છે ને પૈસને નિયમો હુજે છે. વાક્ય પૂરું કરતા જ ફરી અચાનક એના અવાજમાં બદલાવ આવી ગયો. એ સામે ઊભેલા ચીમન તરફ આંગળી ચીંધીને બોલ્યા, આ તો નહીં જ. હું કે મારી આ વોવ સમશાનમાં આવી હગવાના નથી, પણ હું એટલું ઈસું છું કે આ હરપ સમશાને તમારી હાયરે આવ્યો ન જોઈએ. આમાં તમારો નિયમ આડો આવતો હોય તો એને આઈઝનો દી રોકી રાખજો.
ગામમાં સવિતાબેનનું માન ખૂબ સારું હતું. સવિતાબેનનો વલોપાત અને દર્દીલો અવાજ બીજા લોકોથી જોવાયો નહીં અને ગામના લોકોમાંથી એક બે વડીલોએ એક સાથે કહ્યું, તમે કયો એવું થાહે. આટલું બોલી બધા ચીમન સામે જોવા લાગ્યા. એના બાનું સ્વરૂપ જોઈ ચીમન આખો ધ્રુજતો હતો. બધા ચીમન સામે જોતા હતા, પરંતુ ચીમન ત્યાંથી ખસ્યો નહીં એટલે નરેશ એની નજીક આવ્યો અને ધીમેથી ચીમનને કહ્યું, આઈથી હાલતીનો થા. નરેશના આકરા વેણ સાંભળી ચીમન એની સામે જોઈ રહ્યો. ચીમનને એની સામે જોતો અને એમ જ ઊભો જોઈ નરેશે એનો ડાબો હાથ પકડ્યો અને ચીમનને ખેંચીને બહાર લઈ ગયો. ચીમન જાણે બળજબરીથી ઘસડાઈને બહાર જતો હોય એવું લાગ્યું.